મૂંગામાં જ મજા છે. હા, વિશ્વની ભાષા કોઈ હોય તો મૌન છે. અહીંયા ભૂલા પડો ને મૂંગા થઈ જાય, બોલતા નહીં હામાં. હમ હમ. તમે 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 દાદા કયો, પણ અમે રસ્તે ઉભા રહ્યા ને તો તમારી વાહે બેઠા ને પૂછો બાપુને. અમે પછી ત્યાં એક ઓલો ઊભો હતો, ફળ વેચતો હતો, બધા અલગ અલગ. અમે એને પૂછીએ કે આ શું છે? હમ હમ. પછી એમને ખબર પડી મૂંગો છે. મને જામ્યું, મેં કીધું છે આપણી ભાષાનું. એવું છું કડે સીડ્યું. હું આમાં હું ખાવાની ખબર નહોતી પડતી, ઠળિયો ખાવાનો છે ઉપલી સાઈલ ખાવાની? થેલી ભરીને લાવ્યા, એ થેલી હજી હમણાં પડી, નક્કી નથી થતો કે આપણે શું ખાવાનું છે આમાં છે જ તેની પાસે. આપણે અખતરો કરીએ પછી. એટલે એવું છું. એટલે મૌન બહુ મજા, મૌન રહેવા. હા, ઘરે તે તમે જેટલા નહીં બોલો ને એટલા તમારા પતિદેવ તમારી કેમ બોલતા નથી યાર, કાંઈક તો બોલો યાર. હા, અરે એક એક વાર તમે સાંભળવું છે ને તમારે ઘડી તો કાંઈ વાંધો નહીં, મારે તો કાંઈ કામ ન. અરે બાપા, પતિ પત્નીને આ અમારી વાત છે બાપુ, તમારે આમ બહુ ધ્યાન નહીં દેવાનું. હા બાપુ, હા બાપુ, એમાં મીઠો ઝઘડો થાય ને એમાં બહુ મજા આવે. સવારે મીઠું મીઠું ઝઘડાઈ ગયું હોય ને પછી ઓલી ઓલો નાસ્તો કર્યા વગરનો ઓફિસે વહી ગયો હોય, પછી એ ઓફિસે વહી જાય, અહીંયા ઘરે પણ બેયને હરખા વિચાર આવે. ઓલાને થાય કોઈ દી નહીં યાર કેટલું બોલાઈ ગયું, હું ચટકું કરીને હોય આવું મારે ન કરવું જોવે. અહીંયા એમ થાય એટલે બિચારા મારી હાટું હગા મા બાપને મૂકીને મારી ભેગો રહી તો મારે મારે કેવું બોલાઈ ગયું મારે યાર. પછી પછી તમે જુઓ, હાજે ઘરે આવે તો પહેલી વહેલી બોલાવાની શરૂઆત કોણ કરે, પતિ કે પત્ની? દશરથ હોય તો મનાવા એ જ જાય બાપા. અને જેવી ગાડી પાર્કિંગમાં જાય ને દરવાજો ખખડે અને જેવા અંદર દાખલ થાય તો સામે તો આપણને શું થાય કે હવારની રોતી જ લાગે છે. ના તો ઓળે ઓળે આમ આમ ઢીલો પડી જાય. આમ જો, આમ જો ગાંડી, આમ જો.
તા તો ઓલાને એમ થઈ જાય આગળ મારો ગરા વયો જાય હાવો. ત્યાં ઓલો ધીમે એક દિન પડકે આમ જો ગાંડી, એ જે કીક લાગે ને ત્યાં વળી ઓલો પાછા આમ ધીમે તોય ઓલાને તો હવે પછી કેમ કે બે જ છે, એટલે પાછો ઓલો કે આમ જો ગાંડી, આમ જો હું રાંચ્યું, મારો ટાટિયો રાંચ્યો, અમારે કેટલી ગાળું બોલતો હતો ને અત્યારે આવ્યો ગોરિયો ગમાણે, હું રાંચ્યો હું રાંચ્યો કે વાત કોઈ દી મારો બાપા એ તુકારો નતો કર્યો મારો રે. ત્યાં વળી ઓલો હું કે એ હું બાને કહેતો હતો ને તું ખોટી વશમાં પડી, હું બાને કહેતો હતો તા તો તરત મને લાગ્યું તે મને કદી કહેવા જ નહીં, આ ખીચડીને કઢી કર્યા, એ ખીચડીને કઢી ખાઈને હુઈ જાવ લ્યો. એમ અમારે અહીં ભૂરા આ બધા જમી લીધા પછી આ ભૂરો જમીન બેઠા હતા બધા, તો આ આવ્યા એટલે પંકજભાઈ કીધું કે ભાઈ ભૂરા, માયાભાઈ એમ કહે કે તું બહુ ખાસ હો, તક તમે ભાઈ મોડા પડ્યા તો વહેલા આવ્યા તો ખબર પડે. તા કે નહીં, તારે ખાવું તો પડે. એ જીમ્યા પછી જીમ્યું. નરેશ કેટલા લાડવા ખાધા?
પાંચ ઊભો તને ખાધા.
પાંત્રી તો આ ઊભો થો ને ખાધા,
કે અવડા અવડા શું ખાવું હોય?
મોતીસુરની ગોળિયું. હવે જમ્યા પછી ઝપટ એટલી કરી હોય નંક એની હારે એના ઘરના રે એ કેવા મરદ હશે એ તમે કલ્પના કરો. તે એ ભૂરો આવ્યો, લગ્ન થઈ ગયેલા પછી પંદરમે દિવસે લગ્ન તો આપ બધા જાણો છો કે ને અમે પિસ્તાલીસ જગ્યાએ તો જોયું, પિસ્તાલીસ માગા જોયે કન્યાઓ જોઈ, પછી તો જોવામાં બાપુ એક્સપર્ટ થઈ ગયેલો. એ હવે જે છોકરાને જોવા જવું હોય ને ભૂરા પાસે ક્લાસ કરવા આવે, કેમ બેસાય ને કેમ જો કેટલું બોલાય ને. અમારે ભૂરો એક જગ્યાએ ગયો ને તે જેમ રૂમમાં દીકરી બેઠી હતી ત્યાં ગયો તો દીકરી ઊભી થઈ ગઈ, આવો ભાઈ આવો. ભૂરો ગપ દીન બારો બોલો. હવે આ બે ત્રણ માગા તો એમ વૈયા ગયા સાહેબ, એ કાંઈ નથી, આ ભૂરાની વાતો આવે અહીંયા ભડાકા હોય, આમાં થોડી સારી વાતો હોય.
ગાળ માથે બેઠો હોય.
ગાળ માથે બેઠો એટલે કા અમારે ઉપસરપંચ છે ગામનો, બહુ મોજીલો માણસ. ઓલા સાહેબે ડીડીઓ સાહેબે કીધું ભૂરેશ જોઈએ આમાં કાંઈ પાછું ખાવા બાવાનું નહીં, તક તો હું દાડીએ જાઉં, ખાવા બાવાનું નહીં તો.
તમે હું અહીંયા જાણે સતવાદી બેઠા છો નહીં કે બધા. તો સાહેબ કઈ ન બોલ્યા. તો લગ્ન પછી પંદરમે દિવસે એ આવ્યો મારી વાડીએ, પાછો તોતલું બોલે. તો હું વાડીએ બેઠો હતો, આવ્યો આમ ઓલવાઈ ગયેલા ફાનસ જેવું મોઢું. હવે સાહેબ લગ્નના પંદરમે જ દિવસે આવો આવો અણહરો થઈને આવે એટલે આપણને છે જ ઓલું થાય. મેં આય ભૂરા આવે, મને ત્યાં હું આવે આવું થોડું તલાય. મેં કીધું તો તમે કહેતા હતા કે આ ન કરાય, એ નહીં, એ તો બરાબર થયું. હું કહું તો એ બરાબર થયું ને આવું શું કરાય ભૂરા, મને આમાં હળ નથી હોતી કાંઈ. મને તે એ નહીં mayabhai, આવા ધંધા ન થતાય. પણ મેં ભૂરા અમે કહેતા હતા કે ન પરણાય ન, એટલે એ નહીં, એ નથી વાત, એ બરાબર થયું. હું અટવાનો કે એ બરાબર થયું ને પાછો તો પણ સે હું કે ને મેં કીધું, મને કે હું તે આ ધંધા તરાય mayabhai. ઘરે ત્રણ દીતા mayabhai ગમતું જ નથી, બધું ઉદ ઉદ જ લાગે. બતો બતોના લેમ્પ કર્યા, ફોકસ લાગ્યું છે હતી. લગ્ન વાતની જે ભાડે લાવ્યા ને આપણે દેવા નથી ગયા, એટલે અંજવાળા કરીને તો અંધારું જ લાગે. હા, અને મેં કીધું મરી ગયા ને થયું હું આંખમાં મોચો આવી ગયો. મેં કીધું કે આંખું દુખે? આંખુંની વાત નથી mayabhai, આંખુંની વાત જ નહીં, ઉદ ઉદ જ લાગે. હું તુલ્યો કાંઈ દમે જ નહીં. રોટલી ખાઈ તો જાણે હગતરી ખાતા હોય, હવા જ માત જ હોય, કાંઈ દમતું જ નથી. અરે મેં પણ ભૂરા વાત તો કે મને કે હું વાત થતે mayabhai, આવું ન તરાય, આવી આપણને ખબર જ નહોતી આવું થશે, આવું થાય એ ખબર જ નહોતી mayabhai. અરે મેં પણ છું હું એ કે ને મને કે ત્રણ દીતા હોપો પડી ગયો. હા, મારા બાપા બોલે તો જાણે ગધેડો ભૂખતો હોય. તમને દાંત આવે છે, હું વાત કરું તમને દાંત આવે છે. મારી બેન આ તો આવી મને એમ થયું મીંદડી આવી. હું તરો તો તમારે આવું નહોતું થયું.
ચિતાધામ બાપુ, ચિતાધામ. બસ જો આવી આવી કફરી પરિસ્થિતિ આવતા રહેજો બાપુ. જો એટલો ફેર પડે, સંતો આવે તો એટલો ફેર પડે. પણ બાપુ કહી દે તો હોપો પડી દે, કઈ ખાવું ભાવે નહીં, કોઈ બોલે ગમે નહીં. ત્રણ દીથા ઊંઘ તો આવતી જ નથી. ઘરમાં ઊંદીડા દાકલિયું વગાડે. મારા બા બોલે તો જાણે કૂતરી ભણતી હોય. ના, અમને ખબર આવી ખબર આપને આપણને આવી ખબર નહોતી આવું થાય, ખબર જ નહોતી બાપુ. પણ મેં કીધું ભૂરા વાત કરી તો ખબર પડે. મને કે વાત નથી કરતો તો હું શું કરતો છું, વાત નથી કરતો. પાછા આપણને કે વાત કરતો કે વાત નથી ગમતું કહું ને ગધે હોપો પડી દો. હા, ત્રણ દીતા mayabhai, ત્રણ દીતા એમ જ લાગે લાઈટ જ નથી ઘરમાં, પંખો ફરે તોય પરચેવો વધે. ને ત્રણ દીતા ટીવીમાં હાદું એક કે ફિલ્મ નથી આવી. ત્રણ દીતા mayabhai આ હાંજ પડી, હવારનો બચ્ચે હતો. મેં પણ ભૂરા છે હું એ કે ને, મન કે મારા ઘરના પિયર ગયા. ઓહો, મેં કીધું ત્રણ દીથા એના ઘરના ભૈયા આટો ગયા, એમાં ભાઈને બધું ઉડ ઉડ મળ્યું લાગે. મને કે ઘરમાંથી mayabhai રીધી સીધી બધું હારે હારે વયું ગયું. તેર તેર દિવસ થાય એવો તેસરો કર્યો. આપણને ખબર જ નહોતી કે હાથે માથેમાં જવા દેવા પડે. રાંધણ શેઠનું રાંધેલું જ્યાં રાંધીને રાંધ્યું એને જ mayabhai, પણ ભાવે તમે કયો ભાવે જે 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 આ છે તને તને તો જે નથી ને.
હવે મારા ભાઈ જા જા આમ હાથમાં લઉં ને તા એ હાથ જ દેખાય. જે જે રોટલી, જે થેપલા, જે આંગળે વલાણા, એ આંગળા ભાંગીને મોઢે દે તો કેવું હાલ લાગે. પણ ત્રણ દીચા હોપો પતી ગયો. જો હાથેમ ગઈ, નંદભાઈઓ આખા ગામે કર્યો, આપલે નથી ગયા. આંખ વીચું ચપના દેખાય બધું. પાછું ગીત ગઈ, નજરને બંધ રાખીને મેં જ્યારે, અરે હું તું તો રહેવા જ દે. અને મારા ભાઈ એને કીધું તું કે હાથેમ ને આઠેમ અને નમને દી વી આવી. મારા ભાઈ હવાનો બસ સ્ટેન્ડ ઊભો હતો. આપણે કીધું તું ને આજ આવવાના, એટલે વાત હોય ને, હે તારે ન હોય, અહીંયા વાત છે, તમે બે નહીં તો મંજીરા તો વગાડતા નહીં ત્યાં. જો મંજીરા શીખી ગયા તો હજી પાંચ વર્ષ ખેંચવા પડશે ના. હવે તો વાંધો નહીં, હવે તો ખબર પડશે કે જિજ્ઞેશ દાદામાં સંગીતમાં જાય છે, નહીં દેતા હોય એ દે છે. હા, ફર્સ્ટ ક્લાસ મળશે, ખોટા ખાધો રાખજો, નહીં તો બાપુ સંબંધ ન થયો હોય ને એ ફિટ બોડી રાખવા હતું થોડું થોડું ખાય, એવું કાંઈ નથી, ધબીને ખાઈ લેવું. ભૂરો મારા ભાઈ હવાનો બસ સ્ટેન્ડ ઊભો હતો, હવાનો એ કે હારું માના ન ઉતર્યું, જે ઉતરી દોચ્યું. એમાં મારા ભાઈ છેલ્લી બસ આવીને, છેલ્લી બસ છેલ્લી બસ આવીને કંડક્ટરને ઘગલાવ્યો, ખાધા માના ઉતાર કે ખાધા માના. મેં કીધું ભૂરા તારા ઘરના નો આવે એમાં કંડક્ટર બિચારો શું કરે? હાલું એ વાત સાચી હો, પણ આ તો બાલુતનો ભલે થાથલીએ થઈ રહ્યો ન હોય, પિસ્તાલીસ વર્ષ લદન ત્યાં તેલ દી લ્યા, બે દી બિલા દ્યા, મારે પીલા તો થાય ને, વેદના કહેવાય. તો મેં કીધું એક કામ કરીને વાત કરી લે એટલે ઘણી શાંતિ થઈ જાય. જો આ આ તકલીફ બે પાસે મોબાઈલ. માયાભાઈ વિયોગ છે ને, વિયોગ એ બધું ભૂલવા લીધે, ભૂલી દો. એની પાસે મોબાઈલ, મારી પાસે મોબાઈલ લીધા, ત્યાં લીધા, લગ્નમાં જ લીધા. ચાંદલાના રૂપિયા આવ્યા ને એના મોબાઈલ લીધા. મેં કીધું જીક રિંગ જીક. જો આપ જો તમારી પાસે આવ્યા તો એટલો ફેલ પડ્યો, યાદ દેવલાવ્યો ને. આને આને જ છદા છનેહી કહેવાય mayabhai, આને જ છદા છનેહી કહેવાય. લગાડ ફોન. પછી ઓલે પણ આનો ફોન આવે ને એટલે રિંગટોન અલગ મૂકેલો, ભુરેશનો ફોન આવે ને, અને દીકરી ન્યા પેલા તો બેઠા રસોડા હતા ને, હવે તો ઊભા થઈ ગયા. ઊભા થઈ ગયા એનો અર્થ એ થયો કે ક્યારે હાવ વયા જાય નક્કી નહીં. આ તમે બેઠા છો ત્યાં સુધી નક્કી છે, હમણાં કોઈ ઊભું થઈ ગયું તો એમ થાય કે ક્યારે વયો જાય નક્કી નહીં. એમાં ઊભા રહોડા થઈ ગયા. અને એમાં શનિ રવિ તો બંધ થયા જ છે. મયરિયામાં મળલું માનતું નથી અને રવિવારે ઘરે કોઈ રાંધતું નથી. પણ આપ જેટલા કથામાં આવીએ છીએ, જેટલા સંતોની નજીક છો, એ પરિવારે તો ખાસ ધ્યાન રાખવું મારા બાપ. હા, જવાનું બહાર જમવા, પણ જેદી બહાર જમવા જવાનું હોય ને ત્યારે કમસે કમ એક રોટલી અથવા પાંચ રોટલી મંદિરિયામાં ધરીને પછી જાજો. કારણ કે તમે જેને મંદિરિયામાં બેહાડ્યો ને એને હોટલનું નથી ફાવતું. તમારો વાસ્તુ નારાયણ નારાજ થઈ જાય ને તો પછી કોઈના બાપને તેવડ નથી કે તમારું હરખું થઈ શકે. એટલે બહુ હવે તો બાપુ એવું સોસાયટીઓ આવશે, એમાં રસોડું નહીં હોય, double bed hall, no kitchen, kitchen નહીં હોય. એ તમારે ફોન કરીને ઓર્ડર દઈ દેવાનો, નીચેથી તમારે જે ખાવું હોય તમને પાર્સલ આવી જાય. આવી સોસાયટીઓ આવશે ત્યારે માનજો કૃષ્ણએ ગીતામાં કીધું એ શરૂ થઈ જાય. સાહેબ, આ અડધીક રાતનો મજર ભાંગેલો લંકાની ભૂમિ અશોક વાટિકામાં માં બેઠેલી. લોક રામાયણ બાપુ. જાનકી આમ જા નેજા માંડ્યા માએ ધીરે ધીરે આંખોના પોપસા ખોલ્યા. કોણ? હું છું બેટા. આ લંકાની એસી વર્ષની ડોહી માં જાનકી પાસે આવી હતી ત્યારે જાનકી રાઘવ આવી ગયા છે. હા માં. રાવણ માનતો નથી. ના, ભયાનક યુદ્ધ થશે ને? કે હા. આ યુદ્ધમાં કંઈકના ભાઈઓ મરશે, કંઈકના પતિ મરશે, કંઈકના દીકરા મરશે, અને રણ સંગ્રામના પૂરો થયા પછી કંઈક નબાપિયા છોકરા રાડ્યું નાખતા હશે બાપ માટે, કંઈક પત્ની એના પતિ માટે ઝૂરતી છે, કંઈક બહેનો એના ભાઈઓ માટે ઝૂરતી છે. આ કિક્યારું પછી તું સાંભળી શકીશ?
કે માં હું નહીં સાંભળી શકું. તો તું ધારે તો આ બધું અટકી જાય. આ યુદ્ધ તો તારા માટે થાય છે ને? ખામાં મારા માટે થાય છે. રાવણ નથી માનતો પણ તું તો માની શકે ને. તું જો સામેથી રાવણના મહેલમાં વહી જા, રામ પાછા વયા જાય ને યુદ્ધ અટકી જાય. તું એક ધારે. તેથી માં જાનકી એટલું બોલી હતી કે માં, આ તું નથી બોલતી એંશી વર્ષની ઉંમરે, આ લંકાની ભૂમિ બોલે છે. નહીતર એંશી વર્ષની ઉંમર થઈ અને તું મને એમ કે તું રાવણના ઘરે આવી જા. અને સાંભળી લે માં, આજ હું રામ એમ કહેવાય કે રાવણને વંશ થાવ તો કાલ મારી ભારત વર્ષની માવું દાખલા દે, સીતાને રાવણને વંશ જવું પડ્યું હતું તો આપણો હું વાક. અને એ પછી દાખલા દઈને હાલશે તો એ વર્ણસંકર પ્રજા થશે, અને વર્ણસંકર પ્રજા થશે તો ભારત ધર્મહીન થશે. એ વર્ણસંકર થાય એની કરતા નબાપી થાય ને એનો મને કોઈ વાંધો નથી. એ નબાપીને કોક બાપ આવો સદગુરુ મળી શકશે.